જય માતાજી, રામ રામ સીતારામ. भाई साहब, क्या घोड़ा का नाम क्या है?
इसका आदिल है जी।
हैं?
आदिल, आदिल।
आदिल। पिता का नाम घोड़े का?
काला कांटा।
काले कांटा।
हाँ।
और घोड़ा का ओनर का नाम?
गुरुविंदर सिंह राजा।
गुल सिंह। कहाँ का है?
ये श्री शायद मुक्तसर है, बरगंदी गाँव।
बरगंडी, मुक्तसर। हरियाणा में आता है, पंजाब में?
पंजाब में।
पंजाब में।
हाँ।
और कितनी उम्र का है?
ये 6 साल का है।
6 साल का है। और ये पुष्कर में कितना नंबर लिया है?
ये फर्स्ट नंबर है।
1 नंबर लिया है।
हाँ।
तो भाई इसके पुष्कर में है ना कि पहलो નંબર લીધો ઘોડે, એને કે કાલે કાંટે ના હે, કપારમાં એક ફૂલ છે, ત્યાં આપણા તુફાનને બાજુમાં જ છે. જો આમ બેસ્ટ ઘોડો એમ, એને કપારમાં પીપરાને પાન જેવું એમ પાન જ છે. એને કે બેસ્ટ ઘોડો છે. બે પગ પાછળના સફેદ હે, દેવમણી है और रिजल्ट भी आ गया ना?
हाँ, रिजल्ट भी बहुत सुंदर दिए, पट्टे वाले दिए बाकी।
पट्टे वाले दिए। और कितना रिजल्ट दिया होगा?
रिजल्ट बस 12 बसे।
12 बसे दिया।
हाँ, 12-13 बसे।
એને 12-13 બસા દિયા.
हाँ।
એને કે જો આમ 12-13 એનો વસારા દીધા ને પાછળના બે પગ સફેદ હે, વ્હાઈટ. ડાયરેક્ટ ડીએનએ કરાવેલો.
हाँ, कंफर्म।
એને કે ડીએનએ કરાવેલો, એને ક્વોલિફાય છે ઘોડો, એને કે ડીએનએ કરાવેલો છે. અને પુષ્કરમાં પણ બ્રહ્માનગરીમાં પહેલો નંબર લીધો. એને બ્રહ્માનગરીમાં પહેલો નંબર લીધો ને અહીંયા અમારી વેરો જ છે અહીંયા રિસોર્ટમાં. આપણો તુફાન અહીંયા છે અને એ હોજો છે હજી અમારા તુફાન તો, એટલે અહીંયા બાંધેલો ઊભો રહીએ. એવા ને કે બાંધવાનો એવા છે અને આપણો તુફાન બાંધવાનો એવા નથી. તો નંબર બંબર તમારા સેટના બોલો, કોઈને ઘોડી બતાવવી હોય તો ફી હું લ્યો?
नंबर कार्ड बता, कार्ड बता।
हाँ, और ये फी कितनी है घोड़ी बताने के?
हाँ जी।
कितना हजार है ये?
घोड़ी 51।
हाँ।
51,000।
51,000 રૂપિયા ભાઈ એની ફી છે. તમારે કોઈને ઘોડી બતાવવી હોય ને તો જો આ નંબર છે 96467 50145, 98880 75336. અંગ્રેજી તો મને નથી આવડતી, તમે નામ ને સરનામું વાંચી લેજો. એને કે તો જો એમ બેસ્ટ ઘોડો હે અને ઘોડો તમારે કોઈને બતાવવો હોય ઘોડીને તો પણ મને ફોન કરજો, આપણી મારો નંબર હે એટલે આપશું. અહીંયાથી પુષ્કરથી કેટલા કિલોમીટર થાય આપણું?
यहाँ से?
હા.
यहाँ से 600 કિલોમીટર पड़ता है।
અહીંથી 600 કિલોમીટર. એને કે અહીંયાથી પુષ્કરથી 600 કિલોમીટર સેટેથી આવ્યો ને અમારાના જ આવ્યા તેદીના ઘહે ને ભૂહે, એવાને ઘહે ને ભૂહે ને કાયમ સવારમાં ઉઠીને સેવા ચાલુ કરી દે. એને કે અમારાને જે સવારમાં ઉઠીને કાયમ છોકરા કેટલા જણા હે અહીંયા? કેટલા બંદે હે?
हम 5 जने हैं।
એને પાંચ બંદા હે, એને પાંચ છોકરા કાયમ એ જ કામ કરે. એને કે અમે અહીં સાત હતા, અમારે બે હતા ને આ પાંચ હતા, એટલે ગાવા ભુવન તમને તો ઘોડા રાખવા એટલે હેલા રાખો જ ખબર પડે આમ. એને જો આમ દાગ નથી ક્યાંય, યાર ને કે વાળ બાળ તમને ક્યાંય દેખાય નહીં ક્યાંય. આમ જોઈ લો, આમ દુલ્હનને તૈયાર કરે ને એને એવા વાળ તો ન હોય. એને જો અમે એક દીમાં હાત વાર તો દાંતીઓ મારે, એક દીમાં હાત વાર દાંતીઓ મારે ને ઘોડા કમ્પ્લીટ કરે. એટલે આ ઘોડા હોય ને ખબર પડે. અમારે જગ્ગુભાઈની તો કે કામ 1000 રૂપિયા જોઈએ ખાવાના. જગ્ગુભાઈ તો હોઈ ગયો લાગે અમારે. અહીંયા જો પછી આપણો તુફાન આપણે અહીંયા બતાવીએ. આ સાહેબનું રિસોર્ટ છે અને એમાં આપણો તુફાન અહીંયા છે. તુફાન આપણો જો છોડવાનું કામ કરે, કંઈક છોડે. ઊભો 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 રહે, ઊભો રહે, ઉપર ઉપર. જો અહીંયા તુફાન છે. પછી તુફાન તો આપણે ઘરે રહેતો તો એમ જ રહીએ, ખુલ્લો જ છે. એમ આપણો તુફાન ત્યાં ઘરે રહેતો તો એમ ખુલ્લો જ છે, એટલે ખુલ્લો જ રાખીએ તુફાનને. આ એનું પેડક છે, અહીંયા જમવાનું તુફાનને. જો આમ પાલો પીડ્યો અને અહીંયા તુફાન રાખી. અહીંયા સાહેબનો ઘોડો બાજુમાં છે. એને એ ઘોડો જો અહીંયા સાહેબનો છે, બાંધેલો છે. એ હો જાય એમ આપણા ઘોડા હાટું થઈને એને બાંધીને રાખ્યો. પટેલ, આને આ જરા ખરખું બાંધ તો આને રાખ ખરખું. આ છે ને એને કંઈક ત્યાંથી આમ ઉપરથી આંટી મારી અને આમ નીચું બાંધ. પછી તો નકર ત્યાંથી મોં કાઢે, એટલે આ એક આડું રાખ્યું એને, આમ આડું રાખ્યું. પછી જો અહીંયા પાલો હે, આમાં ગોડાઉન હે સાહેબનું. અમારે આમ ગીગાભાઈ ઉપર બેઠા. પછી આ સાહેબની ઘોડિયું હે, એને અહીંયા ઘોડિયું હે. આ હાંકવાની ઘોડિયું હે બધી, એને હલાવવાની ઘોડિયું હે. આ જો આ પચકલ્યાણ હે, આ પણ પચકલ્યાણ. આ આપણી આલીશાન, એને કે આપણી આન બાન ને શાન ઊભી, એને કે આન બાન ને ચાન ઊભી. એને સાતમો નંબર આપ્યો હોય વાર ને કે એને સાતમો આપ્યો, જોઈ લે એમ. પણ આપણી તો ઊભી એટલે હાથેણ ઊભી એવી લોટકી. એને કે ચારે ચાર પગ ધોરાન તુફાનની માં હે. એને પણ એવી તૈયાર કરે કાંઈ એમ જો એના વાડ બાડ ને તમે જો એને દુલ્હનના જે તૈયાર કરે હોજી એવી જો ભેંસના જ ઊભી રહે, કોઈ દી પાટું મારવાની કે કાંઈ ચેષ્ટા ન કરે આપણી. એને કે ચેષ્ટા કરે જ નહીં એવું હે. તમને આમ પછી હું આગળ આગળ બતાવું તો આમાં બધી રેતી જ હોય. એને આમાં બધી જ્યાં જાય ને આવી બાલુ જોઈ રેતી જ. પછી ત્યાં તમને હું રિસોર્ટ બતાવું. ત્યાં રિસોર્ટમાં વિચર્યા ને એ બતાવું. એક ઘોડી જો અહીંયા બાંધી અબલક, આપણે અહીંયા શીપ પડી. ત્યાં જો આ એવો પોસ્ટર ને આ કોરા સ્વિમિંગ પુલ હે, ત્યાં સંડાસ બાથરૂમ હે માણસોને ને બધાયને. ત્યાં પછી રૂમું તમને હું રિસોર્ટના બતાવું.
એને અહીંયા જો આ રૂમો હે બધાય, અને દેશી રૂમો હે, દેશી નરિયાવાળા રિસોર્ટ. તમને બગીચો ને એવું બધું બતાવું. આ જો આ બધા રૂમો હે અહીંયા. જો આ બગીચા અંદર રૂમો ને મોગર એવા કાકરા ત્યાં બધા છે એવું. આ રૂમ છે એને આ બધા રૂમ છે. આમ બગીચો છે આ બાજુ. એને આ બધા રૂમ છે. તમને આ રૂમનું ભાડું હે 6000 રૂપિયા. એને આનું એને એક રૂમનું ભાડું 6000 છે. જો એવા બનાવેલા છે બધા આમ લાઈટું બાઈટું ને આમ બધા દેશી મકાન બતાવું પછી તમને. આ જો આવા પણ બનાવેલા છે અહીંયા ઘણા બધા છે. કેસરિયા બાલમ એવું નામ છે. પુષ્કરમાં જ છે મેળો છે ને, મેળાની બાજુમાં જો આ બધા આવા રૂમ બનાવેલા દેશી નરિયાના. હું તમને બતાવું. જો આમાં ગાયના ગોબરથી કરેલી છે એવા રૂમ છે. જો એવા છે આ બધા ઉપર દેશી નરિયા. એના આપણે ઓલા મોરબી વાળા નરિયા આવે ને એ નરિયા છે દેશી. જો આમાં જેટલા હોવું એટલાને નેકનું ભાડું હોય 6000. બાથરૂમ, સંડાસ બાથરૂમ ને એવું બધું એવા ના કે 6000 રૂપિયા તો આનું ભાડું હોય. જો આ બાથરૂમ એ આપણે તો રૂમ હોય એવડ્યું હોય. આપણે તો આમાં હોટલમાં જઈને રૂમ રાખીએ ને એવડું તો બાથરૂમ છે. રૂમ બહુ મોટા, ત્યાં પૈસાવાળા ઘણા આવે ભાઈ ને એમ મજા આવે. આપણે તો આમ ન આવે મજા, કારણ કે આપણે ઘેર ઈ જ છે. એવા ઘણા બધા એવા રૂમ છે. આ કેસરિયા બાલમ રિસોર્ટ એવું તમે ગૂગલ પેમાં કરો ને તોય આવશે. પછી અહીંયા જો બગીચો છે આ બધો, એનો બગીચો છે આમ બધું. એને આ બગીચો પછી સામે દેખાય ને એ ડુંગર છે. અહીંયા રોપવે છે ને કંઈ માતાજીનું મંદિર છે ને આ એ ડુંગરને નીચે ત્યાં મેળો ભરાય. અહીંથી આમ હાલતા થાય ને ખાલી મારા હિસાબથી 500, અડધો કિલોમીટર થાય. 500 નહીં પણ અડધો કિલોમીટર એટલું સેટો મેળો છે. જો આ બધું રિસોર્ટમાં છે. હજી તમને જો આ બધા રૂમ છે આ દેશી બનાવેલા, આંબા ને એવું બધું બગીચા છે. આમ જો આ બારોબાર એમ બધા બનાવેલા તમને બતાવીએ, કોઈને આવવું હોય ને રહેવું હોય તો ભાઈ. એમાં આપણે તુફાનને ઉતાર્યો ભાઈ. 6000 રૂપિયા રૂમનું ભાડું. આપણે અહીં નથી રહેતા, પણ આપણે તુફાનને અહીં ઉતાર્યો રૂમ હાટું થઈ. એને આપણે નહોતા રહેતા, આપણે તો ગામમાં જઈને રહીએ છે ને, ગામમાં ગેસ્ટ હાઉસ છે ને ત્યાં જઈને રહીએ. અને ગામમાં ગેસ્ટ હાઉસ છે ને ત્યાં જઈને રહીએ. 1200-1300 રૂપિયા ભાડું હતું રૂમનું. અહીં તો 6000, તો 6000 તો આપણે ખેડૂત દીકરાને ન પોહાય ને ભાઈ. એને કે એક રૂમનું ને કાંઈ નહીં હતું, પણ તુફાનને ત્યાં ઉતાર્યો. તો જે પૈસા બેસે તુફાનને રૂમ જોઈએ, એનું નામ પ્રેમ કહેવાય ને. એવો હોય તો ભગવાન તુફાન દે, નકર તુફાન ભગવાન દે કે ભાઈ અમે ગમે ત્યાં હોઈ જાય, અમે ખેતરમાં હોઈ જાય, બીજે હોઈ જાય, પણ અમારે તુફાન મોકરો રહેવો જોઈએ. એને તુફાન કારણ કે બાંધ્યો રાખે એટલે પેશાબી નથી કરતો, લીડી ન કરે અને ખાઈ નહીં. એટલે સાહેબે કીધું કાંઈ વાંધો નહીં, એના પૈસા એનાય ઘણા દીધા. આપણા તો વીડિયો આમ ન કહેવાય એનું તો, એને એમાં ન કહેવાય. આ જો રજવાડી એવો ગેટ છે, એને ગેટ છે, એવા રિસોર્ટમાં ઉતારેલો છે તુફાન. એ જો ઘણા બધા વિદેશના મહેમાનો નાન તેન બધાય રીએ. અહીં પણ લોન છે, અહીંયા રૂમું હોય હંભા, એને અહીંયા રૂમું હોય બધા એવા, એને અહીંયા રૂમ છે, અહીં છે, આ મેઇન ગેટ છે, એને અહીંયા મેઇન ગેટ, અહીંયા ઓફિસ છે. તમને ઓફિસ બતાવીએ અને સરનામું અહીંયાનું તમને બતાવશું આપણે. એને અહીંયા સાહેબ કંઈ પોટ ઘોડા પોટ માલે ને ઓલા પોટ તો શું કહેવાય, જો આમાં એ સાહેબ રમે, આ સાહેબનો ફોટો છે. ઘોડો લઈને જાય ને આગળ, વાહે કોઈ મેડમ હે, બે એક મેડમ હે. આ બધા જો એ સાહેબ પોટ રમે. આ જો આ કંઈ ઘોડા ઉપર આ સાહેબ જ ઊભા રિસોર્ટવાળા જ. તો આમાં હું રમતા હોય તો આપણને ભાઈ આવડતું નથી, તમને કોઈને અંગ્રેજી આવડતી હોય તો વાંચી લેજો. અને યા એનો બોર્ડ આપણે આ વાંચતા નથી આવડતું, નામ આવડે એમ, કેસરિયા બાલમ રિસોર્ટ એવું કંઈક લખેલું છે. ત્યાં પછી રસ્તો છે અને હાંભે મેળો ભરાય એવું. હા ભાઈ, વાર ને આ રિસોર્ટ ને અહીં જો આમ છે, આપણે તુફાનામાં ઉતાર્યા. એટલે એવો પ્રેમ હોય તો ભગવાન તુફાન દે. તો ભલે ને અમે આમાં જંગલમાં હુઈ લીધું, અમારે તુફાન રૂમમાં ઉતરવો જોઈએ પેડકમાં, તો ભગવાન તુફાન દે. જોયો મેડમ અમારે તુફાનનું સ્વાગત કરવા અહીંયા ઊભી જો, આપણું શું કરે એને અહીં ઊભી જો પાણીનું કંઈક લઈ મેડમ ઊભી પુત્ર મસ્તી. તો આવું હા ભાઈ, એને આવું છે. આશીર્વાદ દેજો એટલે તુફાન જ્યાં જાય ત્યાં પાછો નંબર લઈ આવે.
હા.
જો પછી આપણે એમ ફનને એમ બોટલું ચડાવીએ, એને કે બાટલા ચડાવીએ. એમ તાવ આવ્યો હતો ને, એને કે તાવ આવ્યો હતો એટલે ત્યાં દૂધ ના દેડ્યું ને પુષ્કરમાં, એટલે દૂધ અને માખણ તો આપણે ભૂલી ગયા હતા, નકર લેતા ગયા તો કંઈ નહોતું. એટલે પરમદી બાટલા ચડાવ્યા, પછી કાલ ચડાવ્યા અને હજી આજ ચડાવીએ. જો તુફાને મોરો પડી ગયો. હવે તો આમ દૂધ અને ખાય તો ખરી બધું. આ જો ઓલું ભાઠું પીડ્યું હતું એ છે જરાક, એ એમ તો કંઈ થયું નથી, તે દી અડી ગયો તો. પછી તમે જોજો, આમ પહેલા નંબર વાળાનો આમાં વીડિયો હે અને આપણો ચોથો નંબર દીધો, અદત વસેરો હે. એ હવે દીધો, એલા ઉસ્તા આઠમા નંબરનું કરી દીધું હતું, પણ આપણે ત્યાં કંઈક થયું ખરી. હવે સાહેબનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારો વસેરાનો પહેલો નંબર છે અને ઘોડીનો ચોથો નંબર છે. એ કે તમારે એ બધા ઓલા લઈ જાઓ, આ પતાકું આપણે તો આને કહીએ, શું કહેવાય દીપડાને, શું કહેવાય? પ્રમાણપત્ર. એ કે પ્રમાણપત્ર ઘોડીને લઈ જાઓ 4 નંબરનું, ને આ 10 રૂપિયાનું આ લુગડું આપ્યું, જોઈ લે, 10 રૂપિયાનું એ તો. આ પતાકું 10-20નું છે. જો આમાં પશુપાલન વિભાગ રાજસ્થાન, શ્રી પુષ્કર પશુ મેળા 2024 પ્રમાણપત્ર. આ પછી જો રામભાઈ સાજનભાઈ સિસોદિયા, ગામ કુણવદર, જિલ્લો પોરબંદર. જો આમાં લખેલું હા, જો ને, પોરબંદર, ગુજરાત. પછી આ પ્રોત્સાહન નંબર 4 અને બોયલા ત્યાં એવાના બોયલા 8 નંબર. એટલે કોઈ કે ત્યાં એવારના કંઈક કર્યું છે, એટલે એ કે ભૂલી ગયા. મેં કીધું કાલે ફોન આવ્યો સાહેબનો, એટલે આપણે નામ નથી લેતા, પણ એ કે રમભાઈ, તમારું વસેરાનો 4 નંબર છે ને ઘોડીનું, એ કે આ ઓલું લઈ જાજો પ્રમાણપત્ર અને આ ફૂદડું. મેં કીધું ભાઈ, અમે તો પોરબંદર ભાગીએ ને લેવા આવીએ 10,000 બે. તો કે તો અમે કુરિયર કરી દે. હું મેં કીધું કાંઈ વાંધો નહીં, કુરિયર કરી દેજો, બીજું કામ ન કહે કે તમે ત્યાં બનાવી લ્યો, અમે પૈસા મોકલી દઈએ, તમને કંઈ વાંધો નથી ને? મેં કીધું ના રે ભાઈ, અમને તો વાંધો થાય, પણ કેને કહેવા જાઉં? તમે 4 નંબરમાં સહી, મારી પાસે પહેલાં 4 નંબરમાં સહી કરાવી હતી અને બોલ્યા આઠમો નંબર. તો મેં કીધું આખા ભારતમાં તમે કરી દીધું, તુફાનનો આઠમો નંબર છે યુટ્યુબ વાળા. તા કે ના ના, કોઈને ખબર નથી, બધા વીડિયો ઉતારતા હતા. અમે કહીએ અમારી યુટ્યુબમાં ચેનલ હતી કે સાતમો કે આઠમો, અને તમે આવ્યો તો 4. એટલે હવે ત્યાં હે ને કોઈ કે દબાવ્યા એવા વાવડ થયા, કોકને ઘોડાઓને કાપ્યા ને આપણે કાપ્યા એમ. આપણે તો શું કે કાંઈ બોલ્યા નહીં કે આપણે તો ભગવાન ભરોસે ગયા હતા અને ઘોડાને ભરોસે ગયા હતા, આપણે તો કંઈ કરોડપતિ નથી, પણ ત્યાં કોઈક કરોડપતિના હાથમાં આવી ગયા છે. તે કાલ ગરગરા થતા જ ને અમે આ લેવા ગયા ને તો એ કીધું કે ભાઈ, ઘોડીનું પ્રમાણપત્ર આપો. તો કે ના ના, એ કે ઘોડીનું પ્રમાણપત્ર નથી, ના ને તે ને પછી મોક કે હું તમને કાલ કે આવજો, જોઈ દી હું, આમાં જડતું નથી. અને કાલ બધું એને જડી ગયું. તો આમ તારીખ લખેલ છે 13/2011 2024. અને આ સુનિલ ઘોષ એવું નામ છે ડૉક્ટરનું, ઘિયા કા ઘોષ કા ને અજય અરોરા ને એવા બધા જો આમ નામ છે. એટલે એવું હા ભાઈ, આમ સરકારી રિંગમાં જો નંબર દઈ નહીં, આ ચોથો નંબર છે ને દહીંને આઠમો બોલી દીધો. પણ આપણે તોય ન બોલ્યા કાંઈ ને, આપણે તો આઠમો આવ્યો તો પહેલો નંબર છે. એટલે આફડા દીકરા કે હે ને, બાકી તમે જોજો પહેલો નંબર છે ને એને આપણે જરાક ભૂલી ગયા, નકર એ ઘોડો આદિલ ઘોડો હતો ને આપણા તુફાનને બાજુમાં જ બાંધ્યો હતો. હાંઢ ઘોડો હતો 7 વર્ષનો, અને પહેલો નંબર આવ્યો હાંઢ ઘોડાઓમાં. ને આપણો તો વસેરો કહેવાય આદતમાં. તો આપણો તુફાન તમે જોઈજો, આમ જોઈ લ્યો, અમારે દીપડો ઊભો ને 7.5 ફૂટ છે આ બાજુમાં ઊભો, એને 7 ફૂટ, 7.5 નહીં 7 ફૂટ હે. આ બાટલો પકડીને ઊભો ને જોઈ લ્યો, અહીં કંઈ ટંગાડવાની જરૂરી ન પડે. તો એને બાટલા ચડાવીએ ને હવે તો આમ આશીર્વાદ દેજો તો હાજો થઈ જાય. અને આવી ભૂલું કર્યા રાખે તો આપણા તુફાનમાં કાંઈ ખોટ નથી. બધાય કહેતા હતા કે ભાઈ 1 નંબર જ છે, અને દીધો આપણે ચોથો જ ગણો, આપણે ચોથો આપ્યો કે આઠમો આપ્યો. આપણે કોઈ દી અમારા એરિયામાં પોરબંદરમાંથી કોઈ રિંગમાં નહોતા ઉતર્યા, ને આપણે ખેડૂત દીકરા રિંગમાં ઉતર્યા, નંબર લઈ આવે એટલે ભગવાન દયા કહેવાય ઘોડાની. બાકી તમારા બધાના આશીર્વાદ. પછી એક અમારો ભાઈબંધ હે, હાલીને જાય 42 કિલોમીટર હાલીને જાય, તુફાનની માનતા કરી. તો રાજપરા ભાવનગરના બાજુ મંદિર છે ને, ત્યાં કે તુફાનનો નંબર આવે ને તો 42 કિલોમીટર ઉઘાડે પૈ ગયા. નારિયેળના તોરણની ભરતભાઈ બારૈયા હે, એને માનતા કરી કે અમારે ત્યાં જવાનું હોય, તુફાનને નંબર આવે ને તો જો આપણે એને ઓળખતાય નથી, તો એ મને માનતા કરી કેવડો પ્રેમી છે આ, એને લીધે સાહેબુને નંબર દેવો પડ્યો, ન કરતા ન દે. અમે તો માનતા નથી કરી, હું કહેતો જ ભાઈ બીજા માનતા કરજો, કારણ કે અમારે ભગવાન જરાક વાંધો પડી ગયો, એટલે તમે માનતા કરજો અને આ તુફાની હાજો થઈ જાય કમ્પ્લેટ, એવી જરાક કોક માનતા કરજો. કંઈ ન કરો તો કંઈ નહીં રોગું, ભગવાનને પ્રાર્થના કરો તો એ ઘણા. પછી અમારે લંડનથી નાગાભાઈની વહુએ કીધું કે કંઈક લીરબાઈની માનતા કરી 10,000 રૂપિયા હું અહીંયાથી મોકલાવી કે તુફાનને એને જોગાણ ખવડાવજો. અને હું આવું તો એ નાગાભાઈએ કીધું કે અમારે એને ગોઢાણે દાડો છે ને ત્યાં ગાડી આવે એટલે લઈ જવાનો, ન કરી કે ગમે ત્યાંથી એમ્બ્યુલન્સ મગાવી અને તુફાનને ત્યાં માનતા કરી મેં લઈ જવાનો. મેં કીધું સારું, એટલે એમ નંબર આવ્યો ભાઈ. બાકી ધાઈલા કરે આપણે ઘોડો તો છે ને ટોપ ક્વોલિટીનો. બીજું શું ભાઈ, ખેડૂત દીકરાને ઘોડો આવી ગયો ને અમારા આકાશભાઈ આવ્યા બાટલા ચડાવીએ 3 દીથિયાના, અને દૂધ ના જડ્યું. પછી ત્યાં ઘોડા ઘણા ભેરા થાય તે કોઈ ઇન્સ્પેક્શન શું થાય ને આકાશભાઈ? ઇન્સ્પેક્શન એવું થાય, આપણે બોલતા ના આવડે, વાયરસ કે એવું ઘોડા ભેરા થાય ને લાગે ને આપણે તુફાન આ રૂમમાં રિંગમાં ક્યાંય ગયો નતો. ને અહીંથી તુફાને મુહૂર્ત જ એવું કર્યું હતું સડવામાં પણ પહેલી જ વાર સીધે સીધો વયો જ ગયો સડવામાં કેસુ ભેરો. અમારે ધવલ ધવલ તે સડાયો હતો ને અહીં તો તે સડાયો હતો કે નહીં?
હા.
એમ્બ્યુલન્સમાં કોઈ દી નતો સીડ્યો, એને માં ચડી વાહો વયો ગયો. પછી વાં પણ એમ ઉતરી એવો જ ગયો કે આમ કાયમ કેમ બોલેરામાં સડતો હોય એમ્બ્યુલન્સમાં ને એવા એટલે એ ભગવાનની દયા. બીજું શું ભાઈ, આપણો કુંડો અહીંયા બાટલા સડે અને પ્રાર્થના એટલી ભગવાનને હાજો થઈ જાય એટલે રેડી. એમ તો તરત જ ખબર પડી ગઈ હતી કે મોરો પડી ગયો, કારણ કે 18 કલાક ઊભો ત્યાંથી આવી ગાડીમાં એક જ ધારો, એટલે આપણે ગાડી લેવી પડી તુફાન હાટું. કે આપણી હોય ને તો આપણે એને ધીરે ધીરે પુગાડી દઈએ, કારણ કે આપણે તો અહીંથી 2 દી પહેલાં નીકળીએ તો વચમાં ક્યાંક રોકાતા રોકાતા જાય, અને 18 કલાક ઊભે એટલે થાકી જ જાય, કારણ કે કોઈ દી હવા નતો એટલે એમ થયું ભાઈ. તો આશીર્વાદ દેજો બધાય, હું દુશ્મન હોય એ દેજો, બીજું શું આપણે તો એમ. એને કે આપણે તો ઘણાય વાંધાવાળા છે ને, થોડાક વાંધાવાળા હોય તો મજા આવે ને કે મજા ના આવે. એને કે વાંધાવાળાને મુબારક, એને ભગવાન ઘણું દે, આપણે તો એનો ખેદો નથી કરતા. આપણે તો મોં ઉપર કહી દઈએ કે જે કહેવાનું એ કહી લઈએ દુશ્મનો, પણ વાહેથી આપણે મથરા કે શકુની જેવો ધંધો ન કરીએ. તો પછી તમે જોજો ને સર્વે કરજો કે ભાઈ આદિલ હરા છે કે અમારું તુફાન, એ પંજાબનો હતો ને હાંડ ઘોડામાં પહેલો નંબર લીધો, એનો આમાં આગળનો વીડિયો છે.